હેલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને સવારની ગુડ મોર્નિંગ નહીં, આપણી સાંજના 5:30 વાગ્યાની ગુડ મોર્નિંગ થઈ છે. કારણ કે આપણે છે ને સવારમાં તમને કીધું એમ ફ્રી પડતા નથી બ્લોગ ચાલુ કરવા માટે. અને ફટાફટ કામ કરીને આપણે તો જોબ ઉપર જવાનું. હમણાં સાંજે પણ 6 વાગે બાળકો આવી જશે, એટલે આપણે એ કામ કરવાનું. આજે મારું મેડિકલ ચેકઅપ હતું, એટલે હું એ પણ કરવા ગઈ હતી. એટલે હું બપોર 1-1:30 ફ્રી થઈ. પછી આવીને જમીન થાકી ગયા આપણે તો, એટલે આપણે સૂઈ ગયા અને ઉઠીને બધું જેટલું કામ હતું એ પતાવ્યું. અને હવે આપણને લાગી છે ભૂખ રોંઢાની, રોંઢળી કરવા માટે, એટલે આપણે હવે નાસ્તો લઈને બેસી ગયા છીએ. નાસ્તામાં આજે આપણે શરૂઆતમાં કર્યું છે થોડાક એવા કાજુ લીધા છે અને ડ્રેગન હમણાં બહુ જ આવ્યા છે, તો થોડુંક ડ્રેગન ખાઈ લઈએ એટલે બ્લડ વધી જાય. આપણે ઘટતું હોય ને એટલે, કારણ કે બોડી છે પણ બ્લડ નથી, ડૉક્ટર એવું કહે છે. એટલે ચાલો બધાય ખાવા અને બ્લોકમાં બન્યા રહેજો. આજ અત્યારે ચાલુ કર્યો છે એટલે સરસ મજા આવશે તમને. સાંજની રેસીપી થોડીક બતાવીશ. ચલો આગળ હો. જો મિત્રો, આજે અષાઢી બીજ ટૂંક સમયમાં આવવાની છે, એટલે કેવો મસ્ત વરસાદ અમદાવાદમાં, આમ થાય ઠંડો, મજા આવે ને છોકરાઓ વરસાદની? હે, મજા આવે ને વરસાદની? આ રાહ જોઈને જ બેઠા હોય ક્યારે વરસાદ આવે એમ. બધા એમ થાય કે ઝટઝટ ઝટઝટ વરસાદ આવે કાં અંશ? અને નાવા જવું છે ને, પણ એવા હલવાણા છે ને ટ્યુશનમાં, એટલે નાવા નથી જવાતું, બરોબર ને? ટીચર મૂકવાના નથી કાં? એટલે મસ્ત જો વરસાદ આવે છે. હું તો બહાર નથી જતી, કારણ કે મને બધાય ના પાડે બહાર નીકળવાની, એટલે પગ લપટી જાય ને ખીજાય. એટલે જો વરસાદ ચાલુ થઈ ગયો ને એટલો ઠંડો પવન ચાલુ થઈ ગયો ને મજા આવી ગઈ. આખો દિવસ ગરમી પડી આજ કા, એમાંય લાઇટ વહી ગઈ 10-15 મિનિટ, તો વધારે ગરમી પડી છે ને. હાલો, જો આજે છે ને વરસાદ બહુ હતો એટલે દર્શન નાય અને વડાપાવ લાવ્યા, પણ વડાપાવ છે ને ઠંડા થઈ ગયા એકદમ, બરોબર ને દર્શન? હતા ગરમ મરચાંવાળા વડાપાવ લાવ્યા છે. આજે બનાવવાનું હતું કાજુ કઢી, પણ વડાપાવ આવી ગયા છે. હાલો બધા વડાપાવ ખાવા કાં આજ? આજ વડાપાવની મોજ, મરચાંવાળા વડાપાવ. બાજુમાં જો સેન્ડવીચ બનાવી હતી ને તો વાટકી વારની સેન્ડવીચ આવી છે. અને વરસાદ બહુ જ છે. તમારા સિટીમાં કેવો વરસાદ છે એ કયો જો. હા, બધે જો કે વરસાદ બધી હશે જ આજ તો. અમદાવાદમાં પેલો વરસાદ વધારે એવો થયો, પેલો એમ તો બીજી વાર કા. હાલો બધા વડાપાવ ખાવા, એ તો ખાવા માંડ્યા. ચલો, મેં આજ બાળકોને એક પ્રશ્ન પૂછ્યો છે, પણ કોઈને નથી આવડતું. કોઈએ કીધું જગન્નાથ, કોઈએ શું કીધું ગણપતિ બાપા. એમાં થોડુંક વાત સાચી છે, પણ એક પ્રશ્ન પૂછ્યો તો પ્રશ્ન શું હતો કે જે જગન્નાથપુરીની, એટલે કે જે અમદાવાદમાં અષાઢી બીજની જગન્નાથ મંદિરથી જે યાત્રા નીકળે છે ભગવાનની, એટલે ભગવાન આજ નિજ મંદિર પધારી ગયા છે અને કાલે અષાઢી બીજ છે, એટલે કાલે ભગવાન આવશે ને રથયાત્રા નીકળશે ને સરસપુર ને બધે કાલુપુર ને, તો ભગવાન જ્યારે આ રથયાત્રા નીકળે છે એની કંકોત્રી છે એ પહેલી કંકોત્રી કોને આપવામાં આવે છે, એવો મેં બાળકોને પ્રશ્ન પૂછ્યો છે. આ બધી વસ્તુ તમારા બાળકને ખબર હોવી જોઈએ, હરેક તહેવારનું મહત્ત્વ. હું વારંવાર કહું છું ને વારંવાર કહેતી હોય છે ને, તો હરેક તહેવારનું મહત્ત્વ તમને ખબર હોવી જોઈએ. તેની પહેલી કંકોત્રી કોને દેવામાં આવે છે એ બધાએ કાલે પાક પૂછીને આવવાનું છે ઘરે. પછી નહીં આવડે ને તો હું જવાબ આપી દઈશ, ઓકે? અને તમને પણ ખબર હોય ને તો તમે કોમેન્ટમાં કહોજો કે પહેલી કંકોત્રી કોને ધરાવવામાં આવે છે, કોને દેવામાં આવે છે. આનું એક સરસ મજાનું રહસ્ય છે અને સરસ મજાનું એ વ્યક્તિએ કામ કર્યું હતું એટલે એને આપવામાં આવે છે. હલો, જો આપણે છે ને બપોર થઈ ગયો છે, બપોરના 1 વાગી ગયો છે. અને એમાં એવું છે કે આજે સવારે દર્શન હાટું ટિફિનમાં તો મેં કર્યું હતું રીંગણાનો ઓળો ને એવું બધું કરી દીધું હતું, મરચાંનો સંભારો ને એવું. એટલે મારે રીંગણા ખાવાના ન હોય, એટલે આપણે આપણું એક્સ્ટ્રા અલગથી બનાવ્યું છે. તો ચલો આગળ, જો અત્યારે કાસરી શેકાય છે. કોને કોને કાસરી ચોમાસું શિયાળું ભાવે છે? મને તો બહુ જ ભાવે. એટલે અમે તો કોઠીંબાની કાસરી કરીએ જ છીએ 10-15 કિલાની. એટલે જો આપણે કાસરી શેકી નાખીએ છીએ, એટલી બધી નહીં ખાઈ જાઓ પણ બધાય માટે. જો કાસરી શેકાય છે, સાથે આપણે કરી નાખી છે ભાખરી અને ટમેટાનું શાક. તો ચલો બધા જમવા, આપણે જમવા બેસીએ એટલે પ્લેટ બતાવીએ કેવી સરસ છે એ આપણી. અત્યારે આપણને ઈચ્છા થઈ, આપણે જમવાનું બનાવી નાખ્યું. ફૂલ તૈયાર થઈ ગઈ છે. હાલો બધાય જેને જમવું હોય એને જમવા, કારણ કે મસ્ત જો બતાવતી હતી ને બધી. થોડીક ચાય પડી હતી, આપણે ચાને ગરમ કરી લીધી છે. આપણે અત્યારે ચા ભાખરી ખાવાની જ ઈચ્છા હતી, પણ પછી શાકની સુગંધ આવી ને તો આપણે શાક બનાવી નાખ્યું. હાલો બધાય જમવા. જો સાંજના છે ને 8:30 વાગી ગયા છીએ અને દર્શન કુમાર કેટલા દિવસથી એમ કહે છે કે મને કાજુ કઢી કરી દે, કાજુ કઢી કરી દે, કારણ કે એને બહારનું કાજુ કઢી છે ને મીઠું લાગે છે, એને તીખું ખાવું હોય. અને તીખું કાજુ કઢી એટલે એને કાજુ કઢીમાં સાદા ગાંઠિયા આવે, એને રતલાના સેવવાળું ખાવું હોય. એટલે જો આપણે કાજુ ફ્રાય કરી નાખ્યા છે ઘીમાં, એ કાઢી લીધા છે. સાથે મરચાંય નાખશું, કેપ્સિકમની જગ્યાએ આ મરચાં આપણે નાખીએ છીએ. અને અહીંયા જો ગ્રેવી તૈયાર થાય છે, એટલે મસ્ત ગ્રેવી આગળ તળી તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી ગ્રેવીને, હજી આમાં કંઈ મસાલો નથી નાખ્યો, હળદર મીઠું સિવાય. અને આ કેરી છે, કેરીનો રસ કાઢી નાખીએ. માર્કેટ ગઈ તો ટમેટાં લાવી, કારણ કે અમારે ટમેટા વગર તો હાલે જ નહીં, અને સાથે ઘી પણ લાવી છું. તો આગળ કાજુ કઢી બનાવું છું, પછી કહેજો કે તમે કેમ બનાવો છો એમ. જો દર્શનને આજે કાજુ કઢી બનાવ્યું હતું તો ખરા, પછી ટાઈમ ન રહ્યો ઉતારવાનો. તો કેવું બન્યું દર્શન કાજુ કઢી શાક?
મસ્ત બન્યું ને? આપણી ફલો આપણી ભાવે એવું બન્યું ને આપણા સ્વાદમાં, કારણ કે એને બહારનું ન ભાવે. ન ભાવે ને તને બહારનું?
ગળ્યું લાગે.
ગળ્યું લાગે, એને તીખું જોઈએ રતલામ સેવાળું. એટલે મેં બતાવ્યું હતું, પણ બનાવવા ટાણે ગ્રેવી બતાવી, પછી કંઈ નાખવાનો ટાઈમ બતાવવાનો રહ્યો નથી. એટલે જો આ કાજુ કઢી ગાંઠિયાનું શાક છે ને, એને આવું જ ભાવે, એટલે આપણે આવું બનાવીએ છીએ. કેરીનો રસ છે, છાશ છે, કાસરી બપોર બતાવી હતી છે. હાલો બધા જમવા. કા કાજુ કઢી કેટલા દિવસ છે ખાવું તું કાજુ કઢીની? રોજ અમારે છે ને આજ ફરમાઈશ થાય ને 8 દીએ વારો આવે છે એવું છે.
અઠવાડિયા.
કાલ વડાપાવ ખાધા એટલે કાલ કાજુ કઢીનો વારો ન આવ્યો કા વરસાદમાં. અને આજ ગરમીનું કાજુ કઢી. ગરમી બહુ છે નહીં?
આવશે, વરસાદ આવશે.
વરસાદ આવશે. કાલ અષાઢી બીજ, અમદાવાદની ફેવરેટ મેન મેન તહેવાર નહીં? હાલો, ગુડ મોર્નિંગ અષાઢી બીજના બધાને કા, અને જય શ્રી કૃષ્ણ. ચલો, આજે જો નાસ્તામાં મગજ ખાવા જોઈએ. આમ તો દર્શન, આ તો બિસ્કિટ ખોટા ખાશો આજે.
આર્યા મગ.
જો આજે અમે છે ને, આજે મગનું મહત્વ છે એટલે આપણે અષાઢી બીજના મગ બનાવી નાખ્યા છે. આજે ભગવાન પણ મગ ખાહે, મગ, જાંબુ, બીજું શું પ્રસાદીમાં હોય?
કાકડી.
કાકડી. આ ત્રણ વસ્તુનું મહત્વ હોય છે.
શરબત હોય, જ્યુસ હોય.
એ તો અલગ, પણ સાચું તો ભગવાનના મંદિરે મગ જ ધરાય છે વધારે, મગ ને જાંબુ ને કાકડી, રોકડા.
એટલે સૌથી સારા મારું રોકડા આપી દેવાના. હવે રોકડા આપી દેવાના.
ઉઠી ઉઠી ઢોકળા. એટલે જો આ મરચાંનો સંભારો, રોટલી, ભાત, મગ, અત્યારમાં ટિફિન તૈયાર થઈ ગયું છે. તો હાલો, જેને જમવું હોય અત્યારમાં ટિફિન ખોલી નાખીએ કા.
3 વાગે.
આ સાથે આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. અને આપણું તો ઘર અસ્તવ્યસ્ત હશે જ, એટલે કોઈ એવી કોમેન્ટ ના કરતા કે તમારું ઘર અસ્તવ્યસ્ત હોય. સવારમાં એવું જ હોય, બપોરે ક્લીનઅપ થાય આપણે, કારણ કે અત્યારે આપણે ટિફિન કરીને ફટાફટ હમણાં નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો, બાય બાય. મારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.